અમુક લોકોને હાથ પગમાં વારંવાર ખાલી ચડી જતી હોય છે, તો સ્વાભાવિક બાબત છે કે અમુક સંજોગોમાં એક ધારું બેસી રહેવાથી, લાંબા સમય સુધી બેસી રહેવાથી હાથ પગમાં ખાલી ચડી જતી હોય છે. અને અમુક બાબતમાં રાત્રે સૂતી વખતે આપણા શરીરનો અમુક અવયવમાં સામાન્ય દબાણ આવે એક ધારું, એટલે આવી પરિસ્થિતિમાં રક્તનું જે પરિભ્રમણ થવાનું એમાં વિક્ષેપ ઊભો થાય, એટલે પૂરતા પ્રમાણમાં કોઈ અવયવને રક્ત ન મળે એટલે ત્યાં વારંવાર ખાલી ચડી જતી હોય છે. તો આ સામાન્ય ખાલી ચડી જતી હોય તો એવા લોકો માટે ઘરગથ્થુ પ્રયોગ જણાવું તો રસોઈમાં આદુ છે, લસણ છે, અજમો છે, હિંગ છે, સરગવો છે, મેથીદાણા છે, કંટોલા છે, પરવળ છે, કાળા તલ છે, સફેદ તલ છે, આ પ્રકારનું ભોજન વધારી દેવાનું જે વાત વ્યાધિ ગુણને શાંત કરે છે. મહાનારાયણ તેલ અથવા નગોળ તેલનું માલિશ કરવાથી પણ ખૂબ તમને રાહત મળે છે અને વારંવાર જે ખાલી ચડી જતી હોય આ પ્રશ્નમાંથી તમને મુક્તિ મળે છે. અને ખાસ જે લોકોને વારંવાર ખાલી ચડી જતી હોય એવા લોકોએ ઠંડા દ્રવ્યો લેવાનું અથવા તો તીખું તળેલું મસાલેદાર ખાવાનું બંધ કરી દેવું જોઈએ. અમુક લોકોને હાથ પગમાં વારંવાર ખાલી ચડી જતી હોય છે, તો સ્વાભાવિક બાબત છે કે અમુક સંજોગોમાં એક ધારું બેસી રહેવાથી, લાંબા સમય સુધી બેસી રહેવાથી હાથ પગમાં ખાલી ચડી જતી હોય છે. અને અમુક બાબતમાં રાત્રે સૂતી વખતે આપણા શરીરનો અમુક અવયવમાં સામાન્ય દબાણ આવે એક ધારું, એટલે આવી પરિસ્થિતિમાં રક્તનું જે પરિભ્રમણ થવાનું એમાં વિક્ષેપ ઊભો થાય, એટલે પૂરતા પ્રમાણમાં કોઈ અવયવને રક્ત ન મળે એટલે ત્યાં વારંવાર ખાલી ચડી જતી હોય છે. તો આ સામાન્ય ખાલી ચડી જતી હોય તો એવા લોકો માટે ઘરગથ્થુ પ્રયોગ જણાવું તો રસોઈમાં આદુ છે, લસણ છે, અજમો છે, હિંગ છે, સરગવો છે, મેથીદાણા છે, કંટોલા છે, પરવળ છે, કાળા તલ છે, સફેદ તલ છે, આ પ્રકારનું ભોજન વધારી દેવાનું જે વાત વ્યાધિ ગુણને શાંત કરે છે. મહાનારાયણ તેલ અથવા નગોળ તેલનું માલિશ કરવાથી પણ ખૂબ તમને રાહત મળે છે અને વારંવાર જે ખાલી ચડી જતી હોય આ પ્રશ્નમાંથી તમને મુક્તિ મળે છે. અને ખાસ જે લોકોને વારંવાર ખાલી ચડી જતી હોય એવા લોકોએ ઠંડા દ્રવ્યો લેવાનું અથવા તો તીખું તળેલું મસાલેદાર ખાવાનું બંધ કરી દેવું જોઈએ.